એને નથી મારવો, રહેવા દે ને. હાલો ભાઈ, ખુરશી મારે ને હો ભાઈ ચાકી. હે લે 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 લે, બસ બસ બસ, એ ભાઈ બસ બસ હવે બસ બસ બસ, હવે નથી મારું. એ એ પાલી લીધી. એ ના ના ના. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે અમારે રીંગણા બટેટાનું આયોજન રાખેલું છે. તો રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે અને જેના અમારે શાક બનાવવા છે. તો હાલો જઈએ રહોડામાં, આપણે પૂછ્યું એનું શાક બનાવ્યું છે અને છોકરા ગયા છે ભણવા. તો ભાઈ આ અમારો ત્રીજો ચોથો બ્લોગ હશે લગભગ. તો ભાઈ તો પેલા ભાઈ સપોર્ટ કરવા વિનંતી મિત્રો. અને શું બનાવ્યું છે?
હે, રીંગણા બટેટાનું શાક, રોટલા, ભાખરી,
શું બનાવ્યું? હા હા. અને આ કોણ દઈ ગયું ભીંડો?
ભોળુભાઈ.
ભોળુભાઈ.
હા
આપણે ઓલા સિંગ નીંદવા ગયા હતા એ ભોળાભાઈ.
હા, ઈ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ જો બધા ભાઈઓને પહેલાં રામ રામ ને સીતારામ, અને વધુ વધુ શેર કરજો. અને જો આ આપણે ત્રીજો ચોથો આપણે વિડીયો છે ને બ્લોગ બનાવ્યો છે ને, હા ચોથો છે લગભગ.
હા,
તો ભાઈ સપોર્ટ કરજો અને વધુ વધુ શેર કરજો. અને આગળ જો ભાઈ હવે અમે જમવા બેસી જઈએ છીએ. રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે ને. અને જોઈ લો ભાઈ છોકરા આવી ગયા છે ભણવા અને આગળ આવી જશે અને આગળ અમે જમવા બેસી જઈએ છીએ. તો મિત્રો આ છે અમારા ગામડાની મોજ ને પછી ગેસ માથે ને ચૂલા ઉપર જ તે. તો મિત્રો તમે આવી જજો રીંગણા બટેટાનું શાક ખાવાની, કાંઈ મજા આવે, કાંઈ ઘટે નહીં. ગેસ કરતાં આમ ચૂલે પણ મજા આવે. હા, આપણે એ શનિવાર, આ શુક્રવાર છે, શનિવારે કાલે અમારે જવાનું છે બંતણ. આપણે બંતણ આપણે રાંધવા જોઈએ ને, બંતણ લેવા જવાના છીએ અમે બધા. શનિવારે જવું ને આપણે?
હા, કાલ જવાનું સવારે બળતણના ભારા લેવા.
કઈ જગ્યાએ જવાનું?
આપણે ખોડિયારમાં ને વટી.
ખોડિયારમાં નોટી, ત્યાં હુકલ મળી જાય ને અત્યારે?
હા, હુકલ મળી જાય. તમારે ગાડીમાં ફેરા મારવાના, હું કાપીશ.
હો વાહ ભાઈ વાહ. તો ભાઈ એવું કહે છે કે તમારે કે હુકલ બંતણ હું ભેગા કરું તો તમારે કે ફેરા મારી દેવાના ઘેરે. અને આપણે ગેસ ઉપર નહીં રાંધવાનું, ચૂલા ઉપર રાંધવાનું, એના બંતન લેવા જવાનું છે. તો બંતન ખૂટી ગયા છે અને કાલે અમે જવાના છીએ ત્યાં બંતન લેવા. તો ત્યાંનો થોડાક આપણે વિડીયો લઈશું. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો અને વધુ વધુ શેર કરજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો એક સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરી દેજો કે તમને કેવો લાગ્યો અમારો વિડીયો. અને જો ભાઈ હવે જમવાની તૈયારી થઈ ગઈ છે ને જો હવે કુકરને એવું બધું લઈને જાય છે જમવાનું અંદર. વાહ ભાઈ વાહ, કુકર ખોલતો. વાહ ભાઈ વાહ, ચૂલા ઉપર બનાવ્યું ને?
હમ.
વાહ ભાઈ વાહ. જો આ રીંગણા બટેટાનું શાક છે અમારું બંતણ હો, બાવળિયાના જો આ બંતણ આવે ને એની ઉપર બનાવ્યું છે ને આમાં કાંઈ સ્વાદ આવે કાંઈ ઘટે ને. અને સિટીમાં આવો સ્વાદ ન આવે ભાઈ ગેસ ઉપર. હા, તો આવો સ્વાદ લેવો તો ગામડામાં જ આવવું પડે તમારે, કાંઈ ઘટે નહીં. આગળ જો ભાઈ હવે વાગી ગયા છે અત્યારે સાડા બાર અને છોકરા આગળ ભણીને આવશે એક વાગ્યે. તો હવે આગળ છોકરા આવે પછી આપણે જમવા બેસી જઈએ. અને બાલુ આવવાનો છે? જઈલો હોઈ ગયો છે ને? જઈલો ભાઈ અમારો ભાઈનો છોકરો હોઈ ગયો છે જઈલો. અને આગળ જો છોકરા આવે અને આગળ બેસી જઈએ જમવા.
બધા ભાઈઓને રામ રામ ને રામ, હાલો જમવા.
હા, અને હવે રીંગણા બટાટાના શાકની શરૂઆત કેમ?
હા, સંજય લાવો તો.
હા તો ભાઈ, અને ભાઈ તો ભાઈ વધુ વધુ શેર કરજો ને. જો ભાઈ હવે અત્યારે અમે જમવા બે જાય ગયા છે અને અમારે સુનિલભાઈ જો શરૂઆત કરી દેશે જમવાની. હાલો ભાઈ, વાહ ભાઈ, ઓલો ભાઈ બાને હાથ કરે છે, બાએ જમી લીધું. હાલો ભાઈ આવી ગયો. હાલો હાલો ભાઈ, જો આપણે શરૂઆત કરી દીધી છે. અને મિત્રો તમારે જમવું હોય તો આવી જાઓ. જોઈ લો, ચણાની દાળ છે અને ભાત છે અને રીંગણા બટેટાના શાકને અમારે સુનિલભાઈ જો પહેલાં શરૂઆત કરી દીધી બધાને પહેલાં. બહુ ભૂખ લાગી છે ને? હા આવી ગયો. જો ઓલો ભાઈ છે, જો તું કહેતો નથી આવવાનું, આવ્યો?
આવ્યો બાલુ, આવ્યો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અમારે જો આ ભાઈ કંઈક કરે, જો અમારો ભાઈ હસમુખભાઈ આવી ગયા. જો હવે હે ભાઈ અંકુર જોતો તું, ભાઈને હાથ કર, ભાઈને હાથ કર, જા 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 જા. હાલ એને કે હાલ બાપુ બોલાવે. ગયા છે ને હાથ પગ ધોઈ નાખે છે. એટલે ભાઈ આ ભાઈ તો એમ કહેતો હતો કે ન્યાય ખાઈને આવવાનો છે. હે હે વાહ ભાઈ વાહ. એ એટલે ભાઈ એને રહેવા દે, એમ કરીમાં એમ કરીમાં એને એમ કરીમાં. હે તું ખાઈને નહોતો આવ્યો?
રીંગણા બટેટા
તું ખાઈને નહોતો આવવાનો ને?
બે ચોખા ખાઈ હતી.
હે તો આ ભાઈ તો એમ કહેતો કે ખાઈને આવવાનો છે.
રીંગણા બટેટા શાક લો બાલુ.
વાહ ભાઈ વાહ, જો બાંધે છે બે ભાઈ, જોઈ લે બે બાંધે છે. વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ, માર માર એને, માર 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 એને ડારો દે એને, એમ ન કરાય. માર માર માર. વાહ ભાઈ વાહ, એ ફાઇટિંગ કરે હો ભાઈ, જોઈ લે ફાઇટિંગ કરે અમારા ટાણી. વાહ ભાઈ વાહ, માર ભાઈને માર. વાહ ભાઈ વાહ, એ એ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ એને એમ ન કરાય, એમ ન કરાય એ ભાઈ, એમ ન કરાય એને, એવું ન કરાય એને. હાલો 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 ભાઈ ઊભા થઈ જાઓ. જો અમારા ભાઈને ભાઈ જો બાલુએ માર્યો, જાય ને માર માર, જાય ને માર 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 માર. વાહ ભાઈ ભાઈ, એમ કરે છે. હાલો હાલો ભાઈ, એ મને કે ચાલો તમે મારો એમ. હાલો ભાઈ, એ એ કેમ મારશો ને? માર એને, માર માર. વાહ ભાઈ વાહ. ના ના હવે ન મરે, હવે ખાઈ લઈએ. હાલો ભાઈ આપણે તો મિત્રો હાલો ખાવા. અને અત્યારે અમે જમા બે જાય, બે ભાઈનો ડખો થઈ ગયો છે સારી પીઠનો. અત્યારે કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોઈ લો હજી મારવા દોડે છે હવે. બે ભાઈનો ડખો થઈ ગયો છે ખાવા બાબતથી. વાહ ભાઈ ભાઈ, જો તારો પપ્પો જોવાનો છે ભાઈ. અમારો છોકરો ભાઈ જો કેટલો માથા ભરે થઈ ગયો છે એમ. વાહ ભાઈ ભાઈ, અમારા ભાઈનો છોકરો છે પણ બહુ ખતરનાક છે હારો. જો હા હો ભાઈ, એને નથી મારવો, રહેવા દે ને. હાલો ભાઈ, ખુરશી મારે ને હો ભાઈ ચાકી. હે લે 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 લે, બસ બસ બસ, એ ભાઈ બન, બસ હવે બસ બસ બસ, હવે નથી મારું. એ એ પાલી લીધી. એ ના ના ના, એ પાલી લીધી.
કેમ કરે છે? વાહ ભાઈ ભાઈ, આમ જોઈ લો કેવી ફાઇટિંગ કરે, જોઈ લો. હો હા હા, જો દાજમાં આવ્યો ભાઈ, દાજમાં આવ્યો છે, જોઈ લો દાજમાં ચડ્યો છે હો ભાઈ. બાલુ બાલુ એના હાથ હસકા જાય બેટા, એમ ન કરે. વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ, એ જોઈ લો ભાઈ, ખતરનાક છે હો ભાઈ. આ ભાઈ ખાવા નથી દેતો કોઈને. હે ભાઈ, અરે ચાલ આવી અમારી પડી ચાલ. ભાઈ એમ કરે છે, બે જાય બે જા બે જા હેઠો, એમ ખોળામાં બે ન્યા બેહવાનું છે. હે વાહ ભાઈ વાહ, જો અમારા ભાઈ શરૂઆત કરી દીધી છે ને કે છે ભાઈ ડાળ આપો હવે. હાલો ભાઈને ડાળ આપી ગયો. વાહ ભાઈ વાહ,
હવે મને ડાયરેક્ટ.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ ડાળને હવે ભાઈ જો ભાઈ શરૂઆત કરી દીધી છે તો મિત્રો એક લાઈક કરી દેજો આ ભાઈ ટેણીને. અમારા ભાઈ ખાવા બેસી ગયા છે અને બટેટાની સાલ જો એને કાઢતા આવડી ગયું છે ભાઈ. જો બટેટાની સાલ ઉખડે, સાલ થોડી ખાવાની હોય બેટા. હે વાહ ભાઈ વાહ, ક્યાં આમ ખાતો, આમ મારે સામું જોતો નાનો ન ખાય બેટા, નાનો ન ખાય. હાલો ભાઈ અમારે જો ભાઈ બટેટાની સાલ મીડા કાઢવાનું, બટેટું આ ભાઈ શરૂઆત કરી દીધી છે ને ભાઈ બાજી બાજીને હવે ભાઈ ધરાઈ ગયા છે ને હવે ભૂખ લાગી છે હો ને, બાજી બાજીને હવે ભૂખ્યો છો છે એ, અને હવે બટેટા ખાવા મંડાણો છે ભાઈ. કેમ ભાઈ બટેટા ખાવા ને ભાઈ? અરે બહુ બાજ્યો હો ભાઈ તું. હે જઈલા, હે ભાઈ અરે બાજ્યો તો તું? હે બાજ્યો તો? હાલો ભાઈ, ભાઈ અરે બાજ્યો તો, અને હવે ભાઈને ભૂખ લાગી છે એટલે બટેટા ખાવા મંડાણા છે. જોઈ લો મિત્રો. અને ભાઈ વધુ વધુ શેર કરજો, તમને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો, અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.